એ મારું સુતારો મૂકે મોઈ ચડી મેળલા માણી.
હે કાન તારી રે મોરલીએ મેં તો મોહીને ગરવો ભેલો કીધો. મોરલડી ક્યારે વાગે એવા હરાવા ફાગની રે હું ઢારાગની જીરે મોરલડી ક્યારે વાગે. હે કાન તારી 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 તારી, હે કાન તારી મોરલીએ મોહીને ગરવો.
દેશુ કઈ.
ઉના મોલ હોજી રે, કે દુની જો તમારી વાત.
વાદળિયું મટ્યા. એવા વાયાને વાદળિયું મટ્યા. ગોકુળમાં ટમક્યા મોર રમવા આવો સુંદર વર શામળિયા. ગોકુળમાં ટમક્યા મોર રમવા આવો સુંદર
ભાઈ, રમવા માંડો, ન હાલે, મોઢું ન હાલે.
જય દ્વારકાધીશ.
મોરલીએ મેં તો મોહીને ગરબો ભેલો કીધો. હે કાન તારી રે મોરલીએ મેં તો મોહીને ગરવો ભેલો કીધો. હે એવા હરવા આજની રે મૂઢા રાગની જીરે.
મોઢવાડાનો મેરે અટલ નાથ મોટો શૂરવીર.
મેં તો મોહીને ગરવો ભેલો કીધો. હે એવા હરવા આજની રે મૂઢા રાગની.
ગુજરાત આભના વાળી, વાજા તો એ ભેડિયા વાળી.
આજ પ્રિયાન સિલેક્શન થઈ ગયું કા? નંબર આવી ગયો ને આજે?
હા, આજે આવી ગયો.
મજા આવી રમવાની?
બહુ મજા આવી.
પ્રિયા, તને ઝારવામાં રમવું ગમે?
મને તો બહુ ગમે.
અમારી અવડી અવડી
ઝાડવા પહેરવા દઈ દઉં પહેરી.
અમારી અવડી અવડી છોકરીઓને પણ ટ્રેડિશનલ ડ્રેસમાં રમવાની મજા આવે, આટલા દાગીના પહેરીને કા? આમ પાછળ ફેરજા તો મસ્તીની ચૂંદડી છે હો ભાઈ આખી. વાહ, બહુ ભરેલી છે. આમ વજન નતો લાગતો? નતો લાગતો. મસ્ત લાગે છે હો આજે. કોંગ્રેચ્યુલેશન મારા તરફથી, ગિફ્ટ લઈ લેજે. કાલ મને આઈસ્ક્રીમ ખવડાવજે પછી. પાકો ને? થારી હલબી પડે એમ રાખવાની.
હમણાં મારે.
કાકડા હે, તે કાકડાને લીધે તાવ આવે. તો એ હમણાં તમારે ચાલુ કર્યું પાછું. એટલે રેવાતું નથી. હમણાં આપણે બહાર જઈએ ને એટલે ખાવું જ પડે.
લાઈટ ચાલુ હજી રાખો.